સંઘે રાજ્ય સરકારને કપાસની ખરીદી અંગે રજૂઆત કરી છે. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે કહ્યું કે કપાસના ભાવ અત્યારે એમએસપી કરતા નીચા મળે છે. કાપડ મંત્રાલય હેઠળ સીસીઆઈના કેન્દ્રો કપાસની ખરીદી કરતા હોય છે, પરંતુ રાજ્ય સરકારમાં કયા મંત્રીના હેઠળ આ મંત્રાલય આવે છે એ હજુ સુધી સ્પષ્ટ નથી થયું. પૂર્વ કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે વાત થઈ હતી ત્યારે નક્કી કરાયું હતું કે દરેક તાલુકામાં 2 કેન્દ્રો મારફતે કપાસની ખરીદી કરવામાં આવશે. કિસાન સંઘના મહામંત્રીએ કહ્યું કે આ વાતનું હજુ અમલીકરણ નથી થયું. એવામાં કિસાન સંઘે રાજ્ય સરકારને રજૂઆત કરી છે કે સરકાર આ કેન્દ્ર બાબતે પણ ચિંતા કરે અને કપાસના ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં આવે.
ધારાસભ્યો સાથે બેઠક કરી અને નક્કી કર્યું હતું કે સીસીઆઈના કેન્દ્રો રાજ્યની અંદર દરેક તાલુકાની અંદર 2 કેન્દ્રો ખોલવામાં આવે, તેમજ સીસીઆઈ પણ કપાસની ખરીદી વખતે હરાજીની અંદર ભાગ લે માર્કેટ યાર્ડોની, પરંતુ હજુ સુધી એનું અમલીકરણ થયું નથી. ક્યાંક સરકારના મંત્રીશ્રીઓ બદલાયા છે, એટલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે જે કંઈ પણ આપણા રાજ્યના મંત્રીના અંડરમાં આવતું હોય એને ધ્યાને રાખી અને આગામી સમયની અંદર જ્યારે કપાસનો ભાવ એમએસપીથી નીચે ચાલી રહ્યો છે તો સીસીઆઈના કેન્દ્રો બાબતે પણ સરકાર ચિંતા કરે.